તો ફ્રેન્ડ્સ, આજની જે રેસીપી છે ને એ એકદમ સરસ ચટપટી એવી રેસીપી છે, મતલબ ચાટ કહી શકો, અને એકદમ ક્રિસ્પી એવી આ ટીકી બને છે અને માત્ર એક બટેટામાંથી બની જાય છે. થોડા જેવા ઇન્ગ્રીડિયન્ટ્સમાં એકદમ સુપર ડીશ તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, હું છું ઈના પટેલ, તમે છો મારી ચેનલમાં. હવે આ રેસીપી માટે આપણે પહેલાં તો બટેટું લઈ લઈશું ને બટેટાને આ રીતે છાલ ઉતારી અને છોલી લઈશું. મતલબ આ રીતનું જે છીણ આવે છે એનાથી આપણે ખમણી લેવાનું છે અને આ ખમણ તૈયાર થઈ જાય ને પછી પાંચ કે છ પાણી આપણે વોશ કરશું તો એનો જે અંદરનો સ્ટાર્ચ હોય એ બધો આપણે કાઢી દઈશું અને ત્યાર પછી આની આપણે આગળની પ્રોસેસ કરશું. તો આ રીતે આપણું ખમણ તૈયાર છે. હવે એકદમ સરસ આને વોશ કરી લઈશું એટલે વધારાનો જે કાંઈ બટેટાની અંદર ટાચ હશે, રસેલો હશે એ બધો જ નીકળી જશે. અને પછી ગરમ પાણીની અંદર આપણે આને થોડું એવું નમક એડ કરી અને હવે છે ને આ બધું ખમણ આપણે આની અંદર એડ કરી દઈશું. હા, પણ અહીંયા ખમણને માત્ર થોડું એવું બોઇલ કરવાનું છે. પાણી નોર્મલ આપણે ટચ કરી શકીએ એટલું ગરમ થાય એટલું જ બોઇલ કરવાનું છે. આમાં વધારે આપણે આ જે ખમણ છે ને એને કૂક નથી કરવાનું કે એકદમ સરસ ચેડવી નથી દેવાનું. આટલું થોડું એવું પાણી ગરમ થાય ને એટલે આપણે આને કાઢી લેવાનું છે. કાઢી અને આ રીતે ચાળણીની અંદર ગાળી લઈશું અને ખમણ આપણું એક સાઈડમાં ઠંડુ થવા દઈશું. તો આ જે બટેટાનું ખમણ છે એને આપણે ગરમ પાણીની અંદર બોઇલ કરેલું છે, મતલબ ખાલી બોઇલ કરવાનું છે ને પાણીને ઉકળવા પણ નથી દેવાનું. જો આટલું પાણી ગરમ થાય એટલે તમારે કાઢી લેવાનું છે અને કૂક બિલકુલ નથી કરવાનું. જો આ સ્ટેપ છે એ બરાબર થઈ જશે તો આગળની જે ટીકી છે એ પણ એકદમ સરસ ફટાફટ બની જશે. તો હવે જે આપણું આ ખમણ છે એ બધું તૈયાર છે, એને થોડું ઠંડા ઠંડુ થવા દઈએ ત્યાં સુધી આ ટીકીની અંદર ભરવા માટેનો આપણે મસાલો તૈયાર કરી લઈએ. અહીંયા આપણે થોડું એવું તેલ મૂકી દઈશું અને તેલની અંદર એક સ્પાઇસી મરચાંને આ રીતે કટ કરીને એડ કર્યું છે. માત્ર નોર્મલ મસાલા આપણે આનો બનાવીશું અને એકદમ સરસ ટેસ્ટફુલ આ ટીકી બનાવી લઈશું. અહીંયા થોડા કાજુના ટુકડા છે જે મેં બારીક બારીક કટ કરેલા છે, એને પણ આ જ રીતે થોડા એવા આપણે શેકવાના છે. હવે થોડું શેકાઈ જાય ત્યાર પછી આપણે ચણાની દાળ, તો અહીંયા ચણાની દાળ લીધેલી છે, આને પણ આગળથી પલાળેલી હતી, ઓવરનાઇટ પલાળેલી દાળ છે, એને પણ આપણે આમાં સાથે મિક્સ કરી લઈશું અને ખૂબ એકદમ સુપર ટેસ્ટી એવી આ ટીકી બને છે, કારણ કે થોડા એવા મસાલાની અંદર તૈયાર થઈ જાય છે, ટેસ્ટ એકદમ એવરેસ્ટ હોય છે. હવે વટાણા એ ફ્રોઝન કરેલા છે, એને પણ મેં બાફીને લીધેલા છે, મતલબ થોડી વાર પાણીની અંદર આપણે ખમણ જે રીતે બોઇલ કર્યું એ રીતે બોઇલ કરીને લીધેલા છે. હવે એક ચમચી આપણે ચાટ મસાલો એડ કરી દઈશું. આના સિવાય બીજો કોઈ પણ મસાલો આપણે આની અંદર એડ કરવાનો નથી. તો એકદમ ફટાફટ બનતી રેસીપી છે અને ખાવામાં બધાને ભાવશે જ એવી ટેસ્ટફુલ છે. તો હવે આ મસાલો આપણો તૈયાર છે, સાઈડ પર રહેવા દઈશું અને ખમણીને એક ચમચી આપણે પનીર પણ એડ કરી દીધું છે. હા, અહીંયા પનીર જો હોય તો એડ કરવાનું, ના હોય તો સ્કીપ પણ કરી શકો.
હવે આપણું જે ખમણ છે બીજી બાજુ ઠંડુ થઈ ગયું છે ને જુઓ, એકદમ આપણે પાણીની અંદર ગરમ કર્યું છતાં જો આ રીતે હું હાથથી તમને એટલા માટે બતાવું છું કે જે ખમણ છે એને આપણે કૂક નથી કર્યું, આ રીતે છૂટું છૂટું છે. હવે અહીંયા આપણે કોર્નફ્લોર એડ કરી દઈશું. તો ચાર ચમચી મોટી ભરી અને આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે, જેથી કરીને જે આ ખમણ છે ને એ એકદમ થોડું ડ્રાય થઈ જાય, જે મોઇશ્ચર છે એ ખતમ થઈ જાય, થોડું ડ્રાય થઈ જાય. તો બરાબર આને મિક્સ કરી લઈશું. મિક્સ થયા પછી આપણે આ રીતે હાથ પર લઈ અને એની ટીકી બનાવીશું. હવે અહીંયા જો તમારું જે ખમણ છે બટેટાનું એ વધારે પડતું પાણીવાળું હોય, પાણી પહેલાંથી જ નીચોઈ દેવાનું છે, છતાં પણ પાણીવાળું હોય તો વધારે થોડો કોર્નફ્લોર જોશે, અથવા કોર્નફ્લોર ન હોય તો તમે આરારોટનો લોટ પણ લઈ શકો. હવે આ રીતે આપણે ટીકી બનાવીશું. તો હાથમાં પહેલાં થોડું એવું ખમણ લઈશું અને ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો અંદર ભરી દઈશું અને ઉપરથી પાછું થોડું એવું ખમણ એડ કરી દઈશું ને બંને હાથ વડે આને પ્રેસ કરશો ને એકદમ સુપર ટીકી બની જશે. અને હા, આ થયા પછી એટલી ક્રિસ્પી બને છે ને કે ખાવાની મજા જ આવી જાય છે. તો આ રીતે આપણે બધો મસાલો છે એ ટીકીની અંદર ભરી લઈશું. મારી ક્વોન્ટિટી આ ટીકીની એક ડીશ માટે છે, તમે વધારે બનાવવા માંગતા હોય તો વધારે પણ બનાવી શકો. હવે આ રીતે ગ્રીન ચટણીને જે રેડ ચટણી સાથે ખાવામાં આવતી આ ટીકી છે, દહીંની મીઠી ચટણી પણ હોય છે, એ પણ આપણે આગળ બનાવીશું. ખૂબ ટેસ્ટફુલ એવી આ ટીકી બને છે, તો એકવાર ચોક્કસથી બનાવજો. અને હા, અહીંયા જે મસાલો બનાવ્યો ને એકદમ નોર્મલ આપણે બનાવ્યો છે. અહીંયા તમે ઘણું બધું આની અંદર એડ કરી શકો, મતલબ મોઝેરેલા ચીઝ પણ તમે એડ કરી શકો અથવા તો રોસ્ટેડ ચીઝ, કોઈ પણ ચીઝ તમે એડ કરી શકો. મેં ચીઝવાળું નહીં, મતલબ ઘરે બનાવેલું પનીર જ માત્ર એડ કર્યું છે. હવે આ રીતે આપણી એક ડીશ બની જાય એટલી ટીકી બનીને તૈયાર છે. મતલબ મસાલો કોઈ પણ બનાવો, આ રીતે આ જ મેથડથી વચ્ચે મસાલો ભરીને ઉપર નીચેથી પ્રેસ કરશો એટલે એકદમ આવી જ ટીકી બની જશે અને એકદમ સરસ ક્રિસ્પી બને છે. હવે આ જે તવી છે એની અંદર મેં તેલ મૂકેલું છે, તેલ થોડું વધારે જ રહેશે તવીની અંદર. અને આ રીતે આપણે ટીકી મૂકીને મીડિયમ ફ્લેમ પર અલટ પલટ કરતાં આને શેકી લઈશું ને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. અને હા, આ ટીકી તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો, એમને ખૂબ જ ભાવશે, કારણ કે આગળથી જે પ્રિપેરેશન છે એ પહેલેથી તૈયાર કરીને રાખશો તો સવારમાં મોર્નિંગમાં તો અથવા તો બપોરમાં લંચમાં પણ બાળકો જતા હશે સ્કૂલે તો આ ટીકી તમે આપી શકો. એકદમ એવી ને એવી ક્રન્ચી રહે છે અને જે કાંઈ ચટણી છે એ અલગથી એક ડબ્બીમાં પણ તમે આપી શકો, તો ખૂબ ટેસ્ટી. અને ચટણી ના પણ હોય તો આ ટીકી પણ એકલી ચાટ સાથે ખા ચાટ મસાલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર ચોક્કસથી બનાવજો. તો આ રીતે આપણે અલટ પલટ કરીને આ બધી ટીકી બનાવી લઈશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય, એકદમ ક્રિસ્પી થાય ત્યારે આપણે આ ટીકીને ઉતારી લઈશું. માત્ર થોડી જ વારમાં બનતી આ રેસીપી છે અને એટલું બધું પ્રિપેરેશનનું કાંઈ છે નહીં, એકદમ ફટાફટ બનતો મસાલો છે. હા, તમે કંઈ એમાંથી સ્કીપ કરવું હોય તો કરી શકો ને ઉમેરવું હોય તો ઉમેરી શકો. હવે આ રીતે આ બધી જ ટીકી આપણી તૈયાર છે, તો એને કાઢી લઈશું.
અને હવે બીજી બાજુ આપણે દહીં છે, એક મીડિયમ મોડું દહીં છે, એમાં ખાંડ એડ કરી દઈશું. બે ચમચી ખાંડ એડ કરીને એકદમ આ દહીંને છે ને ફીણી લઈશું, એટલે એકદમ મીઠી ચટણી બની જશે. અને ત્યાર પછી આપણે એ જ રીતે ગ્રીન ચટણી છે, રેડ ચટણી હોય તો પણ ચાલે અને સોસ હોય તો પણ ચાલે. મતલબ કાં તો ખજૂર આમલીની ચટણી જોશે અથવા તો ટામેટા કેચઅપ હશે તો પણ ચાલી જશે. હવે આ દહીંને છે ને આપણે બરાબર ફીણી લઈશું, જેથી કરીને ખાંડ છે એકદમ મેલ્ટ થઈ જાય અને આપણે મીઠી ચટણી તૈયાર થઈ જાય. ને એ જ રીતે ગ્રીન ચટણી પણ આપણે જે મીડિયમ સ્પાઇસી બનાવવાની છે, ગ્રીન ચટણીમાં પણ એક મરચું લીધેલું છે, થોડું એવું નમક, ખાંડ એડ કરી, થોડું પાણી એડ કર્યું છે અને વધારે પડતા એમાં આપણે લીલા ધાણા મતલબ કોથમીર એડ કરી છે. એ રીતે ગ્રીન ચટણી પણ બનાવેલી છે. જુઓ, એકદમ ક્રિસ્પી પણ આ ટિક્કીમાં છે. તો જો આ ડીશ ના બનાવી તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો, કારણ કે તમારા બાળકોની આ ડીશ ફેવરેટ બની જશે એવી આ રેસીપી છે. અને ગમે તો વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટ કરી કહેજો કે કેવી લાગી રેસીપી અને લાઇક શેર પણ કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આ રીતે આપણે બધી જ ટીકી તૈયાર છે. અને હા ફ્રેન્ડ્સ, નોર્મલ ત્રણ ચટણી સાથે ખવાતી આ ટીકી છે, પણ મારે એ વીડિયો શૂટ કરવામાં સ્કીપ થઈ ગયું છે, બદલે સોરી. અને તમને જો ગમે તો તમે પણ શેર કરી દેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો હું વારંવાર કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારી કોઈ પણ રેસીપી હું અહીંયાથી શેર કરું તો તે તમને તરત જ મળી શકે. તો મારી જે આ ક્વોન્ટિટી છે ને એક ડીશ માટે જ છે, મતલબ એક જણ માટે છે. તમે ક્વોન્ટિટી વધારવા માંગતા હોય તો વધારી શકો. આ રીતે ગ્રીન ચટણી પણ બનાવેલી છે, સાથે દાડમના દાણા અને એકદમ નાયલોન ઝીણી જે સેવ આવે એ સેવ છે અને સાથે દહીંની ચટણી ને ટામેટા કેચઅપ. અહીંયા મેં ખજૂર આમલીની ચટણી યુઝ કરી નથી, તમે યુઝ કરી શકો. અને આ રીતે આપણે આ જે ચાટ છે એ પૂરી તૈયાર કરી છે. એકદમ સરસ એવી ટેસ્ટફુલ આપણી જે બટેટાની ક્રિસ્પી ટીકી છે એ તૈયાર છે. હવે તમને જો આ રેસીપી ગમી હોય ને તો વધુમાં વધુ શેર કરી દેજો અને હા, મને એક લાઇક તો ચોક્કસથી આપજો. ફરી પાછા આપણે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.